મેમ, મને કમ ઇન્વેસ્ટમેન્ટમાં ગામમાં કઈ બિઝનેસ કરવું છે.
ઓકે.
શું બિઝનેસ કરી શકું?
સર, તમે બિઝનેસ કરી શકો સાડીનો. જો તમને ગામડાના અંદર બિઝનેસ કરવો હોય ને, તો ઓફકોર્સ તમે સાડીનો બિઝનેસ કરી શકશો. અને સાડીના અંદર કયા ટાઈપની સાડી તમને રાખવી જોઈએ ગામડાના અંદર અને એનાથી સેલિંગ ફટાફટ કરવી હોય ને, તો ભાઈ, એવું કલેક્શન હું લાવીને આવી છું ક્યાં વિડીયોના અંદર. તો તમને પણ જોવું છે તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌનું એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજનો ટોપિક રહેવાનો છે કે ગામડાના અંદર કયો બિઝનેસ સૌથી વધારે ચાલશે, કયું કલેક્શન સૌથી વધારે ચાલવાનું છે અને એના અંદર તમે કેટલી સેલ કરી શકશો અને એના અંદર કયું કલેક્શન મૂકવું જોઈએ, કઈ રીતે સેલ કરવું જોઈએ, બધા ક્વેશ્ચનનો આન્સર આવી ગયો છે આ વિડીયોના અંદર. બાકી કલેક્શનની વાત કરું તો મિત્રો, હું તમારા માટે લઈને આવી છું સ્પેશિયલી લૂઝ પ્રિન્ટ સાડીના કલેક્શન. તમને બધાને ખ્યાલ છે કે ગામડાના અંદર મોસ્ટલી જે વુમન હોય ને, આપણે કહી શકીએ છીએ આંટી થઈ ગઈ, દાદી થઈ ગઈ કે કોઈ પણ લેડીઝ ફિમેલ થઈ ગઈ, એ સાડી વધારે વેર કરતી હોય છે, રાઈટ? તો આ બિઝનેસ ગામડાના અંદર બહુ જ વધારે ચાલવાનો છે અને આપણા ત્યાં સાડીઓનો ખજાનો મળશે. કલેક્શન નહીં, ખજાનો કહેવા માંગુ છું, કારણ કે તમે જોઈ શકો છો કે ખજાનાના અંદર કેટલા લોકો પરચેસિંગ કરે છે, તો પણ આ ખજાનો કોઈ દિવસ પતશે નહીં, કારણ કે અહીંયા તમને સાડીની ખાન જોવા મળી જશે. ખાનનો મતલબ તો ખ્યાલ છે ને મિત્રો, ખજાનો, રાઈટ? અહીંયા તમને સાડીના એટલા બધા સ્ટોક જોવા મળી જશે કે પૂછવાની વાત જ નહીં. પણ એક જ વસ્તુ છે, લેવું પડશે તમને bunch to bunch, set wise. આપણા ત્યાં તમને 45થી સાડીના કલેક્શન જોવા મળી જશે અને આ કલેક્શન તો તમે બધાએ જોયા હશે. ઇવન તમારા ઘરે મમ્મીઓ પણ વેર કરે છે આ ટાઈપની સાડીના કલેક્શન અને એ ટાઈપની સાડીના કલેક્શન આપણા ત્યાં મળી જવાના છે. કેટલાથી ખબર? 45થી, 45થી અહીંયા તમને સાડીના કલેક્શન મળી જશે with all colour varieties, with all print અને સરસ એવી ફેબ્રિકની વાત કરું તો એકદમ સ્મૂથ સાડી રહેવાની છે. બાકી તમે કલેક્શન જોઈ શકો કે અહીંયા તમને સેમ પ્રિન્ટના અંદર ડિફરન્ટ કાઇન્ડ ઓફ વેરાયટીઝ આપી છે. અને વાત કરું કે અલગ અલગ પ્રિન્ટેડ સાડીઝની, તો આ ટાઈપની અલગ અલગ પ્રિન્ટ વાળી પણ સાડી જોવા મળી જવાની છે. અને તમને બધાને ખ્યાલ છે કે હાલમાં લગ્ન પ્રસંગ આવવાના છે. લગ્ન પ્રસંગના અંદર આ ટાઈપની સાડી લોકો બહુ જ વધારે યુઝ કરતા હોય છે લેન દેન કરવા માટે, રાઈટ? તો લેન દેન કરવાની પણ આ સાડી બહુ જ વધારે યુઝફુલ થવાની છે. અને જો તમને થોડુંક પ્રીમિયમ કલેક્શન જોઈતું હોય તો આપણા પાસે થોડુંક પ્રીમિયમ કલેક્શન પણ જોવા મળી જવાનું છે, જે રહેશે આ ટાઈપના પાઉચ પેકેજિંગનું. આ તમે જોઈ શકો છો, સરસ મજાનું પાઉચ પેકેજિંગનું આખું આ સાડીનું કલેક્શન રહેવાનું છે, જ્યાં તમને સરસ મજાની સાડી જોવા મળી જશે. અને બાકી કલેક્શનની વાત કરું, અંદર આવો, હું તમને આખું કલેક્શન બતાવવા માંગીશ કે અહીંયા તમે જોઈ શકો છો કે કેટલું ભીડ છે, કેટલું કલેક્શન છે અને કલેક્શન અહીંયા પતતું જ નથી. સાડીઝના કલેક્શનની વાત કરું તો આ ટાઈપની તમને આખી સાડી જોવા મળી જશે. એક સાડી હું તમને આખી ઓપન કરીને બતાવવા માંગીશ. મિત્રો, ભીડ ઘણી બધી છે, એટલા માટે આપણે બધી સાડી કવર ન કરી શકીશું, બધી સાડી હું તમને ખોલીને ન બતાવી શકીશું, એટલે હું તમને ઉપર ઉપરથી સાડી બતાવી દઈશ, જેમ કે બંચના અંદરથી કેટલોગ એ રીતે. બાકી એક સાડી હું તમને આખી ઓપન કરીને બતાવી દઉં તો તમને ખ્યાલ આવે કે કયા ટાઈપની આખી આ સાડી રહેવાની છે. તો જસ્ટ લુક એટ this, 6.5 મીટરની પ્રોપર તમને સાડી જોવા મળી જવાની છે. આ જુઓ, તમારા સામે ટાંકો ખોલ્યો છે અને તમે મીટર કાઉન્ટ કરજો, બરાબર? હું તમારા સામે કાઉન્ટ કરાવીશ. આ જુઓ, 1 મીટર થઈ ગઈ, 2, 3, 4, 5, 6, ને આ 7 અને આ જોઈ લો, એટલે કે પ્રોપર તમને 6.5 7 મીટરની સાડી આવશે, ઇન્ક્લુડિંગ બ્લાઉઝ પીસ. 80 પોઈન્ટનો બ્લાઉઝ પીસ હોય છે બધી સાડીના અંદર. આપણા ત્યાં તમને 1 મીટરનું બ્લાઉઝ પીસ જોવા મળી જશે. અને સાડીની વાત કરું, એટલી સરસ, એટલી બ્યુટીફુલ સાડી છે ને, હું તમને એકવાર બતાવું. આ જુઓ, આ ટાઈપની આખી સાડી રહેવાની છે. બ્યુટીફુલ લુક આપશે આ સાડી વેર કર્યા પછી. બહુ જ વધારે ફાઇન સાડીનો લુક આવે છે. બાકી તમને પાઉચ પેકેજિંગ વાળી સાડી જોઈતી હોય તો આપણા પાસે એ પણ અવેલેબલ છે. પાઉચ પેકેજિંગ વાળી સાડીઝના કલેક્શન પણ મળી જશે. લેન દેન વાળી સાડીઝના કલેક્શન જોઈતા હોય એ પણ આપણા પાસે મળી જવાના છે. અને બાકી તમે જોવો તો સહી, અહીંયા કેટલું તમને સાડીનું કલેક્શન જોવા મળી જવાનું છે. ભાઈ, ખજાનાના અંદર આવી ગયા હોય ને એ ટાઈપની વાઇબ આવશે. અને આટલું બધું કલેક્શન, આટલી બધી સાડી તમને પણ લેવી છે અને ઘરે બેસીને બિઝનેસ ચાલુ કરવો છે, એ પણ ગામડાના અંદર, તો જલ્દીથી આવો. ક્યાં? અજમેરા ફેશન. વિડીયો કોલની પણ સુવિધા જોવા મળી જવાની છે. ઘરે બેસીને પણ ઇઝીલી પરચેસિંગ કરી શકશો. આપણા ત્યાં બધો જ માલ ઇન્સ્યોરન્સ થઈને તમારા ઘર સુધી આવવાનો છે, એટલે કે જ્યાં સુધી તમારા ઘર સુધી સ્ટોક ના આવે ત્યાં સુધીની જવાબદારી લેશે અજમેરા ફેશન. તો બસ મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીશું. હું તમને મળીશ નવા વિડીયો સાથે, નવા કલેક્શન સાથે. ત્યાર સુધી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.